અધિકારીઓ અને સુરત મહાનગરપાલિકા અને ટીમ આવાસના પાણી વીજના કનેક્શન કાપવા માટે પહોંચી હતી દરમિયાન એકાઈ ગેલેરીનું ભાગ તૂટી લોખંડની ગ્રીલ સહિત એક મહિલા નીચે પટકાઈ હતી તેમજ નીચે ઊભેલી એક વ્યક્તિ અન્ય મહિલાને પણ ઈજા થઈ હતી ગેલેરી તૂટી પડતા બે મહિલા ઈજાગ્રસ્ત

ધારાશાયી થાય તો અનેક લોકોના જીવ જાય એવી પણ શક્યતા છે આવી સ્થિતિમાં આજે સ્લમ બોર્ડ અને પાલિકાની ટીમ દ્વારા કેટલાક મકાનોના વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા ડીજીવીસીએલની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી પરંતુ ત્યારબાદ સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અધિકારીઓની ટીમ પરત ફરી હતી જો કે હવે પોલીસ પ્રોટેક્શન સાથે ફરીથી તમામ આવાસોના વીજ અને પાણી પુરવઠા કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે